નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ફરી વખત લોકરક્ષક કોન્સ્ટેબલ ભરતી વિશે એક વિગત જોવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો એલઆરડી કોન્સ્ટેબલ ભરતીનું મેરિટ છે તે હમણાં નહીં આવે, તેમની પાછળનું મુખ્ય કારણ શું છે તે જોવાનું છે. જે આ મિત્રો વાત કરીએ તો પ્રોવિઝનલ મેરિટ આવશે અથવા તો ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, કારણ કે ડોક્યુમેન્ટની પ્રક્રિયા પછી કાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવતું હોય છે. જો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે તો લગભગ ઓપ્ટ આઉટનો ઓપ્શન છે તે આપવામાં આવશે, પરંતુ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ નહીં, ડાયરેક્ટ ફાઇનલ મેરિટ લિસ્ટ આપશે તો ઓપ્ટ આઉટના ઓપ્શનના ચાન્સ છે તે બહુ ઓછા રહેશે. એટલે ત્રીજો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અથવા તો ફાઇનલ મેરિટ લિસ્ટ આ જે આવશે તે હમણાં થોડું મોડું આવશે. તેમની પાછળનું કારણ શું છે? કારણ કે એસસીબીસી મતલબ કે ઓબીસીના ઉમેદવાર મિત્રોના લગભગ 327 જેટલા ઉમેદવારોના દસ્તાવેજ ખરાઈ માટે ફરી વખત બોલાવવામાં આવેલા છે. જે આ મિત્રો માહિતી લગભગ એકાદ બે દિવસ પહેલાં આવેલી છે અને તમે જાણો પણ છો કે શું છે સંપૂર્ણ વિગત તથા કુલ કેટલા ઉમેદવારોને બોલાવેલા છે, કઈ કઈ તારીખે બોલાવેલા છે. જે આ મિત્રો આ માહિતી સાથે આજના વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. જે આ મિત્રો માહિતી વિગતવાર જોઈએ તો વિકસતી જાતિ કલ્યાણ દ્વારા ડૉક્ટર જીવરાજ મહેતા ભવન ગાંધીનગર ખાતે કુલ લગભગ 327 જેટલા ઉમેદવાર મિત્રોને જાતિ ખરાઈ માટે બોલાવવામાં આવેલા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઉમેદવાર મિત્રોની જાતિ ખરાઈ હજુ બાકી છે, તો એવું ઉમેદવાર મિત્રોનું લિસ્ટ છે તે જાહેર કરેલું છે, જેમની અંદર કુલ 327 જેટલા ઉમેદવાર મિત્રોના નામ છે અને આ ઉમેદવાર મિત્રોને ફોન દ્વારા પણ જાણ કરવામાં આવેલી છે તથા તેમને ઈમેલ મોકલીને પણ જાણ કરેલી છે. કુલ 7 અને 8 બે દિવસે, એટલે કે તારીખ 7 અને તારીખ 8ના દિવસે 327 જેટલા ઉમેદવારોને બોલાવેલા છે. તેમાંથી 7 તારીખે 200 ઉમેદવાર મિત્રોને બોલાવેલા છે, જ્યારે 8 તારીખે 127 જેટલા ઉમેદવાર મિત્રોને જાતિ ખરાઈ માટે સવારે 11 વાગે ગાંધીનગર ખાતે બોલાવેલા છે. જે આ મિત્રો ડૉક્ટર જીવરાજ મહેતા ભવન ગાંધીનગર ખાતે આટલા ઉમેદવાર મિત્રોને જાતિ ખરાઈ માટે બોલાવેલા છે. હવે તમે અહીંયા જોઈ શકો છો તારીખ 7 અને 8 બે દિવસ જાતિ ખરાઈ ચાલશે, ત્યારબાદ લગભગ 2 કે 5 દિવસ કે વધારે પણ ટાઈમ જઈ શકે છે. તો એટલા દિવસ છે તે હજી પણ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું જે મેરિટ લિસ્ટ છે તે આવતા વાર લાગી શકે છે, કારણ કે માત્ર અહીંયા ઓબીસીના ઉમેદવાર મિત્રોની જાતિ ખરાઈ બાકી છે, તો તેવા ઉમેદવાર મિત્રોને બોલાવેલા છે. તો આ ઉમેદવાર મિત્રોનો પણ મેરિટની અંદર સમાવેશ થતો હોવાથી આ તમામે તમામ ઉમેદવારોની જાતિ ખરાઈ થઈ જશે, ત્યારબાદ મેરિટ છે તે જાહેર કરવામાં આવી શકે છે. માટે થોડો ઘણો ટાઈમ છે તે હજી પણ જાતિ ખરાઈમાં જશે અને મેરિટ આવવામાં ટાઈમ છે તે લાગી શકે છે. જ્યાં મિત્રો આવી રીતે લોકરક્ષક કોન્સ્ટેબલને ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.